હિન્દુ મુસ્લિમ એક થાય તેવા શુભ હેતુથી હાલારના મિલર મિત્ર મંડળ અને એમટીસી દ્વારા રક્તદાન શિબિરમાં એકસો ચૌદ રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું. હિન્દુ મુસ્લિમ એક થાય તેવા શુભ હેતુથી આજરોજ વલસાડના હાલર મિલર મિત્ર મંડળ અને એમટીસી દ્વારા વલસાડના મોગરાવાડી પોલીસ હેડક્વાર્ટર રોડ પર આવેલ રત્નાકર વિલા એપાર્ટમેન્ટમાં રાખવામાં આવેલા રક્તદાન શિબિરમાં એકસો ચૌદ રક્ત યુનિટ એકત્ર થઈ હતી. વલસાડ શહેરના હાલારમાં વર્ષોથી સેવાપ્રિય પ્રવૃત્તિ કરતું મિલર મિત્ર મંડળ અને એમટીસી દ્વારા આયોજિત રક્તદાન શિબિર આજરોજ વલસાડના મોગરાવાડી પોલીસ હેડક્વાર્ટર રોડ પર આવેલ રત્નાકર વિલા એપાર્ટમેન્ટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરતા એકસો ચૌદ રક્ત યુનિટ એકત્ર થયું હતું. રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે હાલાર મિલર મિત્ર મંડળ અને એમટીસીના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. સાથે જ વલસાડ રક્તદાન કેન્દ્રમાં છેલ્લા કેટલાક સમયથી રક્તની અછત જોવા મળી રહી છે, જેને પહોંચી વળવા માટે કાયમી રક્તદાતાઓ રક્તદાન કરતા હોય છે, તો કેટલીક નાની મોટી સંસ્થાઓ, મંડળ, યુવા ગ્રુપો દ્વારા વારે તહેવારે કે અન્ય રીતે રક્તદાન શિબિર રાખી લોહીની અછતને પહોંચી વળવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે આવો એક નાનકડો પ્રયાસ વલસાડના હાલારમાં ચાલતા મિલર મિત્ર મંડળ અને એમટીસી દ્વારા કરવામાં આવ્યો છે.
આજ રોજ અ, માસૂમ તાજિયા કમિટી અને મિલર અ, મિત્ર મંડળ હાલર તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીં અડાલા ખાતે કરવામાં આવ્યું. અ, સૌ પ્રથમ કમિટીના સૌ મેમ્બરો અને આ યુવાઓ જે એક સારા કાર્યના નિમિત્ત બન્યા છે, તમામને હું અભિનંદન આપું છું. ઓલમોસ્ટ પાંસઠ સિત્તેર બોટલ થઈ ગઈ છે અને હજી પણ વધશે. અને આ જે કામગીરી છે, લોહી અને એની જરૂરિયાત, તો એ માણસ સિવાય કોઈ પણ કૃત્રિમ ફેક્ટરીમાં બનતું નથી અને એ એવું છે કે જે કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવવામાં મહત્વનું હોય છે. એટલે ખાસ તો આજે જે દીકરાઓ આજે આ ટીમ સાથે કામ કરે છે એને હૃદયપૂર્વક શુભેચ્છા આપું છું કે.
આવા જ કામોમાં તમે હર હંમેશ જોડાયેલા રહો. વસુધૈવ કુટુંબકમની ભાવના, તમામ કોઈ પણ નાત જાતના ભેદ વગર આ કમિટી, આ મેમ્બર્સ, આ મંડળો જે કામ કરી રહ્યા છે એ કોઈકને મદદ કરવાની ભાવના સાથે, અને જો દેશને આજે જરૂર હોય તો આ જ છે એક હકારાત્મક વૈચારિક ક્રાંતિ સાથે યુવાઓ જ્યારે આવા કામોમાં જોડાયેલા રહેશે ત્યારે આપણા ભારતના જે સંસ્કારો એ સચવાયેલા રહેશે અને હજી પણ ઉત્તરોત્તર આવા કાર્યો કરતા રહો એવી શુભેચ્છા પાઠવું છું. કમિટીના મેમ્બર્સોને હું આભાર માનું છું કે આવા સારા કાર્યમાં મને નિમિત્ત બનાવવા બદલ હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.